પાંડેસરા વિસ્તારમાં યુવતીને લગ્નની લાલચ આપી 4 વર્ષ સુધી યુવતીનું શારીરિક શોષણ કરનાર DGVCLના વાયરમેનની પાંડેસરા પોલીસે ધરપકડ કરી.
પાંડેસરા વિસ્તારમાં રહેતી યુવતીને છેલ્લા 4 વર્ષથી લગ્ન કરવાની લાલચ આપીને પ્રેમ સંબંધ બાંધીને DGVCLના વાયરમેન શારીરિક શોષણ કર્યું હતું. તેમજ લગ્ન નહીં કરી દગો દેતા યુવતીએ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પાંડેસરા પોલીસે નરાધમ આરોપીની ધરપકડ કરી જેલ ભેગો કર્યો હતો. દક્ષિણ ગુજરાતના ચીખલી મથકની યુવતી પરિવાર સાથે પાંડેસરા વિસ્તારમાં રહે છે. યુવતીના ઘર નજીક હમવતની ભૂપેન્દ્ર બિપિનભાઈ પટેલ પણ રહે છે. બંને વચ્ચે આંખ મળી જતા પ્રેમ સંબંધ બંધાયો હતો. ગત 2019 વર્ષથી પ્રેમ સંબંધ દરમિયાન સુરત ખાતેના પીપલોદ ડિવિઝન DGVCLના વાયરમેન તરીકે ફરજ બજાવતા ભૂપેન્દ્ર પટેલે યુવતીને લગ્ન કરવાની લાલચ આપી હતી. તેમજ લગ્ન કરવાના ઈરાદે યુવતીને 2024 દરમિયાન 20થી 25 દિવસ સાથે રાખીને ભૂપેન્દ્ર જબરજસ્તી કરી વારંવાર શારીરિક સંબંધ બાંધી શોષણ કર્યું હતું. એ પછી લગ્ન નહીં કરતા યુવતીએ પાંડેસરા પોલીસ મથકમાં ભૂપેન્દ્ર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેથી પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરીને વાયરમેન ભૂપેન્દ્ર પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન તુલસી રામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
24/9ના રોજ ભોગ બનનાર બેન પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને પોતે ભોગ બનેલ છે તેવી રજૂઆત કરતા પાંડેસરા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરેલ છે અને આરોપી ધર્મેન્દ્રભાઈ બિપિનભાઈ પટેલના, જે મૂળે નવસારી જિલ્લાના છે, પરંતુ પાંડેસરામાં આવિર્ભાવ સોસાયટી રહેતા હતા, જે આરોપી હોય તેમની ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ વિગતવાર પૂછપરછ કરી સંયોગિક પુરાવા મેળવી બેનની ફરિયાદને અનુરૂપ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.